આમ તો જો, આ બધું હું હે મમતા?
એલી તરબૂચ છે, દેખાતું નથી તને?
એ તો દેખાય છે, પણ આટલા બધા તરબૂચ?
હા, કેટલાય છે જો ને.
આમ તો જો, કેટલા બધા તરબૂચ છે, એ પાછા રસ્તામાં પડ્યા છે.
લે, તને કઈ ખબર જ નથી?
ના.
આપણા ગામનો ઓલો ગગજો વાંઢો છે ને, એની વાડીએ કેટલાય તરબૂચ થયા છે. આમ જો, આપણા આખા ગામના છે ને ત્યાંથી ખટારા ભરી ભરીને ચોરી આવે છે.
ખટારા ભરી ભરીને ચોરી આવે છે.
તો અહીંયા
તો હાલને આપણે ચોરી આવી.
હવે ત્યાં ચોરવા નથી જવું. ઓલો ગગજો છે ને રાતને દી ત્યાં ધ્યાન રાખીને બેઠો હોય, બેયને મારશે.
તરબૂચ તો સોરવા જ છે, ગમે તે થાય. મારી પાસે છે ને એનો એક આઈડિયો છે.
હે, શું આઈડિયો?
ઈ તને આગળ જઈને કહું, હાલ.
હાલ હાલ.
હે ટીટા, જો તો ગગજો વાંઢો હુઈ ગયો તો તરબૂચ સોઈ લે. જતાય જતાય.
હે, હું તો ચાલુ કરો.
હે, હુઈ ગયો હે, સોરવા ચાલુ કરો.
તમારી જાતના મારી વાડીમાં તરબૂચ સોરવા આયા ની ધોરા દીએ ઊભા મરો, ટાંગા ભાગ નાખું. એ તમારી મને ભાગતી ના નહીં, એ ભાગતી ના નહીં.
એ ગગજા, એ ગગજા,
તારે ક્યાં જાવું? તારી જાતના ઊભો માર, ઊભો માર. તારી જાતના
ગગજા મૂકી દે.
તારી જાતના એકદમ તો બુસ્કટ જ તોડ્યો હે. પાછા આવો, એકદમ ટાટા તોડી નાખું. મારા દીકરા કાંઈ નથી, મારી વાડીમાં તરબૂચ છોડવા આયા. તમારા જેવાના લીધે જ અહીંયા હું ઘરે આટો મારવા નથી જતો. 24 કલાક અહીંયા ને અહીંયા રહું છું, ખાઉં છું અહીંયા ને પીવું છું અહીંયા. આવો પાછા ખબર પડે.
જોયું ને કેવો મારો આઈડિયો?
એક નંબર હો પણ.
આ રાધરે, આ તપેલીની લઈને કેમ બા ઉપડી?
એ બાઠિયા બાબા, અમે જ આવી છીએ ગગજા વાંડાન વાડીએ તરબૂચ સોરવા.
એ ઓલો ગગજો વાંઢો રહ્યો ને, ઈ વાડીએ ને વાડીએ હોય હે. ઈ ભાર છે ને તરબૂચ ચોરતા તો ટાંગા ભાંગી નાખશે.
પણ બાઠિયા બાબા, એનો આઈડિયો છે અમારી પાસે.
શું આડિયો હે?
આમ જો, આ મેં ઘરેથી ખીર બનાવી લીધી છે, અને આમ જો, આમાં છે ને ઝાડા થવાની દવા મેડિકલેથી લઈ આવ્યું, અને આ દવા રહીને આ ખીરમાં નાખી દઈશું, પછી ગગજા વાંઢાને આ ખીર ખવડાવી દઈશું, અને પછી આમ જો એને ઝાડા થઈ જાય છે, અને એને ઝાડા થઈ જાય એટલે એ જાય છે ભાગ્યો, ને આપણે તરબૂચ ચોરી લઈશું.
વાહ રાધરી વાહ, કેવો આડિયો હે.
તો વાંધો નહીં, અમે આવી હી તરબૂચ ચોરવા.
પણ બાઠિયા બાબા, તમે હો તરબૂચ એવડા, તમે હું તરબૂચ ચોરવાના?
એ હમણાં ફોન કરું ને એટલે હમણાં સકડો રહ્યો ને એ મગાવી લઉં.
એવું છે?
હા.
તો હાલો હાલો.
હે હાલો હાલો.
ઓય બાપા, એની મને છૂટી લાકડી ઠોકી. તારી મને ટીટા, તું જોવા ગયો ને કે ગગજો હુઈ ગયો? હે તારી મને ઈ જાગતો તો કેમ?
મને શું ખબર, જોવા ગયો ત્યારે સૂતો જ તો.
એની મને મને પકડીને તો મારો બુસ્કોટ તો ગયો, લાકડી ઠોકી આયા. ઓય માડી ટીટા, એ બધું ઠીક, પણ આ સોડિયું અત્યારે ક્યાં જાય?
સી ખબર, પૂછ ને.
હે રેજો પૂછું. હે રાધડી, આ કે બાજુ બધા તપેલી લઈને ઉપડી?
એ અમે છે ને ગગજાની વાડીએ જાવી છી.
ગગજાનવાડીએ શું લેવા?
શું લેવા? તરબૂચ ચોરવા.
એ આમ સાઈની માની ઘરે બધા જો અમને પકડીને માર્યા હરખાઈ ના તને મારશે.
લે કે તને મારશે, અમને ન મારે. અમે જાવી ને તા તો ગગજોય ભાગી જાય ને અમે તરબૂચ ચોરી લઈએ. હે
હવે એ લાકડી લઈને આ બેઠો એ થોડો ભાગી જાય.
ભાગી જાય મેં કીધું ને.
અને ન ભાગે તો?
અને ભાગી જાય તો લાગી જાય શરત.
અને ન ભાગે તો હાથે લાગી જાય.
હાલ 5-5 હજારની હો.
હા
આમ જો, અમે જાવી અને ગગજો ભાગી જાય, અમે તરબૂચ ચોરી લઈ, તારે મને 5000 દેવા પડશે.
હા, તે વાંધો નહીં, ગગજો ન ભાગે અને તમને બધાને સર્વિસ કરે તો તારે 5000 દેવા પડશે.
કાંઈ વાંધો નહીં, મેં 5000 દીધા, એમાં શું હોય?
હા તે વાંધો નહીં, જાય મેં વાંહે જોવા આવી જ છી.
હા તે આવજે. હાલો હાલો
ગગજો ભાગી જાય લે. હે હાલો, 5000 જીતવા છે, હાલો.
એ તો જીતી ગયો એમ જ માન.
હાલો ભાઈ, જોવા. ગગજો ભાગી જાય, ગગજો કઈ નાનો છોકરો હે ભાગી જાય.
હાલો હાલો. અય ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જો, તમારો ડોહો ગગજો સામે હૂતો છે. હવે એક કામ કરી, દવા નાખી દઈ.
હાલે હાલ. એ ના હવે ઓછી નાખેલી.
બધી નાખી દઉં. લી ઝાડા થઈ જાય આપણે શું? આમ થાય એને ઝાડા જ કરાવવાના છે. આ થઈ ગયું મિક્સ. હવે ગગજો શેરી રહેવાનો. હાલો હાલો.
હાલો હાલો હાલો, ગઈ રાધડી ગઈ. હે હવે આ બેઠ બેઠ જોવી આપણે. આ બે જાવ.
એની મને હવે તો આમ જો મારે કાંઈક કરવું જોઈશે, નકર મારી વાડીમાં એક તરબૂચ નહીં રહેવા દે. શું કરવું? હા, એકાદો રહ્યો ને ડાઘો કૂતરો પાડવો જોઈશે તો ખબર પડશે સોરને. હાલે, આ છોકરીઓ મારી બેટી શું આવે છે? આ તરબૂચ ચોરવા જ ના આવતી ને.
આ લે સીધી ગગજા પાસે જ જઈ.
અહીંયા આવો, અહીંયા આવો. તમારી જાતનું મારી વાડીમાં તરબૂચ ચોરવા ના આવતી ને? હે
એ ના હવે ગગજા કાકા, તરબૂચ ચોરવા નથી આવ્યું અમે.
તો?
એ અમે છે ને આમ ગયું તું માનતા કરવા માતાજીની. આમ જો ખીરની પ્રસાદી હતી અને અમે બધા પ્રસાદી લઈ લીધી, તો અમને એમ થયું કે આ વધીને ઈ ખીર અમે ગગજા કાકાને પાતા જઈ.
વાહ રાધા બટા વાહ, તું તો બહુ ડાય છોડી છો હો. મને આમથી ભૂખ લાગી હતી, લાય તો ખીરની પરસાદી લઈ લે.
તે વાંધો ને, આમ જો આ બધી ખીર રહી ને ઈ તમાર હાટું જ છે તમ તારે.
આટલી બધી?
હા, બધી જેટલી પીવી હોય એટલી પી જાઓ.
વાહ રાધા બટા વાહ, લાય. જામો પડી ગયો જામો.
હાલ ગગજાને ખીર આપી. હાલ ગગજો તો ખીર પીવા મળ્યો. હવે શું થાય છે?
હા હા હા, અરે મસ્તીની.
ખીર કેવી બની છે?
હમ હમ જામો પડી ગયો જામો. હમ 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 સમજો રાધા બેટા, તારે એક જ તરબૂચ ખાવું હોય ને તો નાનું એવું ગોતી લીજે, જાજા ના હો.
હા, એ ના ના, અમારે નથી ખાવું.
હા તો વાંધો નહીં.
અમે ખાતા જ નથી, અમે ભાવતા જ નથી કા અમને.
તોય શું,
હમ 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 ખીર મસ્તીની છે હો, બાપને મજા આવી જાય.
ખાઓ ખાઓ, તમારે ખાઓ, ખાવી હોય એટલી ખાઓ.
અરે બાપરે, આ શું થયું? આ એની મને મારે બહાર જવા જવું જોઈશે.
એ ગગજો તો ગયો,
હાલ તમારો બાપ ગગજો ભાગી ગયો.
ગગજો શેરી રહ્યો. હવે છે ને ગગજો પાછો આવે ને ઈ પેલા આપણે તરબૂચ ચોરી લઈ, અને અત્યારે છે ને ઝાઝા નહીં, એક એક લઈ લે. આપણે તો ખાલી શરત જીતવી છે ને શું.
હાલો હાલો મંડો ગોતવા.
એ આ તરબૂચ ચોરવા પડી. અરે ટેટા હું હારી ગયો, હવે હું કરું?
તારા 5000 ગયા હવે.
આ રાધરીએ પણ એવું શું કીધું છે કે ગગજો ભાગી ગયો?
સી ખબર આવે એટલે પૂછજે હો.
હા
એ લઈ લીધા? હા તો હાલો હાલો, હજી તો ઓલા આપણી રાહ જોતા હશે. આજ તો તરબૂચ આવ્યા ને 5000 આવશે.
ઓય બાપા, આ રેવાતું નથી. એની માને ક્યાં બેહું? લાયા બોયડી આડો બે જાવ. અરે બાપ રે, આ લઈની માને, આ હા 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 હા, સોણોય નો કાઢવા દીધો તા તો ભરાઈ ગયું. આ અરે બાપ રે, હા, સોણોય નો ઉતર્યો તા તો હું શેરી રહ્યો. ઓય બાપા, આ હા હા, અરે બાપ રે, હવે શું કરવું? લાય હેલો જાવ. આ.
હાલો હાલો, આજ તો જામો પડી ગયો કા.
શરત જીતી જવાના હવે.
તો પછી લે, આ લંગડો ડોહો ની ક્યાં ઉપડ્યા?
પૂછ પૂછ.
છોટા વાંદરી, તમે તરબૂચ સોરવા ગયા હતા?
હા હા,
છે જે
લે તરબૂચ તો હોય જ ને, આખી વાડીમાં છે.
તો અમારે જવું.
હા તે જાઓ જાઓ.
હાલ કુસા.
હઈ, લંગડો ની ગયા છે તરબૂચ સોરવા અને ઓલો ગગજો હમણાં શેરીને વી આવશે, આમનો વારો સડાઈ દેવાનો છે.
આપણે હું આપણે હાલ.
હાલો આપણે હજી 5000 લેવાના.
હા
હા હા, ટીટા ગામમાં ક્યાંય મોઢું દેખાડી એવું ન રહ્યું. આ જો રાધડી આવી ગઈ. હે, એક કામ કરું, હું નીસુ ખાઈને ઊભો રહી જાઉં હો. ઘડીક મારી બોલશે જ ખરી. ઊભા થઈ જા, ઊભા થઈ જા.
કાંઈ લે સગના, કેતો તો ને કે તરબૂચ નો સોરી એકો, તમારો ઘાઘરો તોડી નાખશે. હું થયું? લઈ લે લે. સમજો તું છે ને શરત હારી ગયો છો અને 5000 રૂપિયા કાઢ હાલ.
હા હા, એ તો હારી ગયો એ તો મને ખબર છે. 5000 આપું, પણ એ તો કે તે ગગજાને એવું શું કીધું તે ભાગી ગયો.
હા પણ પેલા તું 5000 દે પછી કહું હાલ.
હાલે હાલે, હવે એ કે મને ભાગી શું કામ ગયો?
આમ જો હું અહીંથી ગઈ ત્યારે મારી પાસે ખીર નથી
હા હા, ખેર તો આવી હતી, તો ગગજો પીતો તે મેં જોયું.
અને આની પાસે એક આવડી શીશી હતી દવાની.
હા,
એ ઈ છે ને ઝાડા થવાની દવા હતી અને એ દવા અમે નાખી દીધી ખીરમાં અને પછી ગગજાને એ ખીર પીવડાવી દીધી અને ગગજાને થઈ ગયા ઝાડા. ઈ ભાઈ ગો શેરવાને અમે તરબૂચ સોરી લીધા.
આ તાર ટીટા. હા તો મારી દિમાગ વાળી નીકળી, છેતરી ગઈ.
છેતરી છે આપણને.
તો પછી 5000 આયા ને તરબૂચ આયા. હાલો હાલો.
હા, હાલો હાલો.
અરે ટીટા, આ તો આબરૂના ટકા થયા. મને તો થયું 5000 જીતી ને લુગડાની જોઈ લઈશ, પણ હવે શું કરવું? હવે તો લગભગ આ પાટલું કઈ વેચવું પડશે. હાલ હવે ગામમાં જઈને કહેવાનું હારી ગયો. અને આ ગગજો બધા છેતરી નાખ્યા આપણને.
ખુશા ગગદો નથી. આ તરબૂચ આ કેટલા છે? ટોળમાં મળે, ટોળમાં મળે, ચોરી જ લેવા બધાય. કાયો ખાવ હો.
અરે કાયો ખા, બધા લઈ લેવી.
હા,
ઓય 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 ડોહિયાવ,
કાયો ખા લે.
હા,
તમારી મને ઊભા મરો, ઊભા મરો, ચા ભાગો હો?
એ આવ્યો.
તમારે જાત ના હું હંગવા ગયો તા તો મારા દીકરા સોરવા વી આયા. અરે બાપ રે, આમ તો જો કેટલા બધા તરબૂચ સોરાઈ ગયા. ઓય બાપા, પાછો ઘુમાડો આયો, મારે હંગવા જવું જોઈશે. ઓય બાપા.